S live web ચેનલના પ્રાયોજક છે ગુજરાત એમ્પોરિયમ.
આઈસીએઆઈની અમદાવાદ શાખાના હોદ્દેદારો નિમાયા. Institute of Chartered Accountant of ઇન્ડિયાની વેસ્ટ ઇન્ડિયા રિજનલ કાઉન્સિલની અમદાવાદ શાખાના વર્ષ 2024-25ની મુદત માટે નવા પદાધિકારીઓની જાહેરાત કરવામાં આવી છે. નવા ચૂંટાયેલા પદાધિકારીઓમાં Chairperson CA Sunil Sanghvi, Vice Chairman CA Nirav Agarwal, Secretary CA Sunil Shah, ખજાનચી CA Chetan Jagetiya, WCASS આઈસીઆઈએઆઈના અમદાવાદ chairman CA Rikesh Shah છે. નવા ચૂંટાયેલા સીએ સુનિલ સંઘવીએ આગામી વર્ષ માટે તેમનું વિઝન શેર કરતા જણાવ્યું હતું કે, અમારો મુખ્ય ઉદ્દેશ અમારા સભ્યો અને વિદ્યાર્થીઓના લાભ માટેના કાર્યક્રમોની સેવા અને સંચાલન કરવાનો છે. અમે નવા પ્રેક્ટિશનરો માટે ઇવેન્ટ્સ, ઓપન રીડિંગ રૂમ્સ પર ધ્યાન કેન્દ્રિત કર્યું છે. વિદ્યાર્થીઓ માટે કોન્ફરન્સ, નાદારી, રેરા અને મૂલ્યાંકન જેવા પ્રેક્ટિસના નવા ક્ષેત્રો પર સત્રો સાથે પરંપરાગત કાર્યક્રમોનું પણ આયોજન કર્યું છે. અમે ટેકનોલોજી અને એકાઉન્ટિંગ વ્યવસાય પર તેની અસર વિશેષ ભાર મૂક્યો છે અને તે માટે વિશેષ આયોજનો પણ કર્યા છે, જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ટેકનોલોજી અપડેટ માટેના ખાસ પ્રેક્ટિસ માટેનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અમે IT, GST, RERA અને અન્ય સંબંધિત વિષયોથી સંબંધિત પ્રશ્નોના નિરાકરણ માટે બ્રાન્ચમાં હેલ્પ ડેસ્ક સ્થાપવાનું પણ વિચારી રહ્યા છે. અમે એન્ડ એએસએમ એન્ડ એ વધુ જેવા વિષયો પર ધ્યાન કેન્દ્રિત કરી શનિ રવિવારે ઉદ્યોગ વ્યવસાયિકો માટે વિશેષ કાર્યક્રમનું આયોજન પણ કરવાની યોજના બનાવી છે. અમારી પ્રાથમિકતા વહેલી તકે નવા બિલ્ડિંગમાં શિફ્ટ કરવાની છે, જેથી સભ્યો અને વિદ્યાર્થીઓને શક્ય હોય તેટલી વહેલી તકે ઉપયોગ કરી શકે.
હું CA Sunil Sanghvi, chairman, Ahmedabad branch, આજે ઇલેક્ટ થયો છું. મારી બાજુમાં CA Nirav Agarwal, vice chairman, Ahmedabad branch, આજે એ બી બધા આજે જ ઇલેક્ટ થયા છે. મારી ડાબી બાજુ CA Sunil Shah, secretary, Ahmedabad branch અને નીરવભાઈની જમણી બાજુ CA Chetan Jagetiya, treasurer, Ahmedabad branch.
Sir, આગામી 2 વર્ષ માટે મુખ્ય વિઝન શું હશે?
આગામી 2 વર્ષ માટે સૌથી પહેલાં તો જે યંગ મેમ્બર્સ જે છે કે જે નવા પ્રેક્ટિશનર છે, યંગ મેમ્બર્સ હું એમને એ રીતે કહીશ કે જે 5 વર્ષની અંદર જે પ્રેક્ટિસ એ લોકો જે આમાં છે, એમના માટે અમે લોકો અલગ અલગ પ્રોગ્રામ્સ કરવાના છીએ કે એમને સ્ટ્રગલ ના કરવું પડે પ્રેક્ટિસમાં. આજે એ બધા કોમ્પ્લાયન્સ પ્રેક્ટિસ કરે છે. કોમ્પ્લાયન્સ પ્રેક્ટિસ એટલે ખાલી રિટર્ન્સ ભરવાના, એમાં જેમાં ઓફિસના ખર્ચા નીકળતા હોય. તો આગળ લિટિગેશન પ્રેક્ટિસમાં કઈ રીતે જવું, એમને કઈ રીતે તૈયાર કરવા, તો એમના જે સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ કહો કે નોલેજ શેરિંગ પ્રોગ્રામ્સ, એ પ્લાન કરીએ છીએ. બીજા જે યંગ વુમેન અથવા તો જે એમ લોકોએ પ્રેક્ટિસ નથી કરી શકતા અને હવે ફરીથી પ્રેક્ટિસ કરવી છે, એમ લોકોએ બ્રેક લીધો છે વુમેને, તો એ લોકોને કઈ રીતે સપોર્ટ આપવો એના માટે પ્રોગ્રામ્સ કરવાનું વિચારીએ છીએ. સ્ટુડન્ટ્સ માટે રીડિંગ રૂમ અલગ અલગ એરિયાઝમાં સેટઅપ કરવાનો વિચાર છે. હેલ્પ ડેસ્કની મેં વાત કરેલી કે વીકમાં કે 15 દિવસે શેડ્યુલ ટાઈમ પ્રમાણે અહીંયા બ્રાન્ચ પર વ્યવસ્થા કરશું, એક્સપર્ટ રાખશું અહીંયા અને જે મેમ્બર્સને એમના કોઈ પ્રોફેશનલ ક્વેશ્ચન્સ હોય, ઇન્કમ ટેક્સ કે ઇનડાયરેક્ટ ટેક્સ કે રેરા કે એના માટે, તો એને એડ્રેસ કરશું.